મિત્રો, આજે હું અમારા પોતાના માટે જે શાકભાજીનું વાવેતર કરીએ છીએ એનો પૂરો વીડિયો બતાવીશ. ઓર્ગેનિક શાકભાજી એ અને અમારા ફાર્મ ઉપર કેવા કેવા વૃક્ષો ઉછેરેલા છે એ પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. પાછળ જાંબુનું ઝાડ પણ તમને દૂર દેખાઈ રહ્યું છે અને બટાકાના ઓર પણ દૂર તમને દેખાઈ રહી હશે. હવે પૂરા વિડીયોમાં મિત્રો આપ બનેલા રહો તો હું સ્ટેપ બાય સ્ટેપ આપને શાકભાજીનું વાવેતર થતું બતાવીશ. હવે મિત્રો, હવે ડુંગળીનું ધરું પણ તમે ચોપવાનું ચાલુ કરી દીધું છે એ તમે જોઈ શકો છો મિત્રો મારી સાથે અત્યારે. અને ડુંગળીના રોપ પણ હું આપને બતાવું કેવી રીતના જોડી આવતી હોય છે. અને આ રીતના જે તમે ડુંગળી ઘરે ખાવશો એના પહેલાં આવા નાના રોપ આવતા હોય છે, ધરું કહેવાય ગામડાની ભાષામાં. અત્યારે કમરાબેન વાવેતર કરી રહ્યા છે અને બાદમાં એમાંથી જે ડુંગળી થતી હોય છે, પહેલાં લીલી ડુંગળી થાય, બાદમાં સૂકી ડુંગળી થતી હોય છે મિત્રો. હવે તમે જોઈ શકો છો મેથી પણ ઉગીને તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો આ લીલું લીલું દેખાય છે. હજી ચણા ઉગ્યા નથી. આ બાજુ જે ભાજી કરવા માટે વાવેલા છે ચણા, દેશી ચણા, મેથી થોડી થોડી ઉગીને હવે તૈયાર થઈ ગઈ છે મિત્રો. બટાકાનો પાક પણ હવે સરસ મજાનો ત્રીસ દિવસનો થઈ ગયો છે મિત્રો. એ પણ તમે મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. હવે આ પીળી પત્તી અને લાલ પત્તીવાળી દેશી ડુંગળીનું પણ અમારા સ્ટાફ માટે વાવેતર થશે. રીંગણ, મરચાં અને ટામેટાના રોપ પણ તમે જોઈ શકો છો અત્યારે મિત્રો. અને અમારા ફાર્મની વાડ ઉપર ચરાવેલી આ દેશી વાલોરો પણ જોઈ શકો છો. કોઈ પણ જાતના ખાતર વગરની વાલોર આપ નિહાળી રહ્યા છો. અને સ્વાતિ કંપનીના બીટ વાવવાના છે, મૂળા વાવવાના છે, પાલક, ગાજર, તાંદળજો બધું વાવેતર થશે. કોઈ પણ જાતનું દવા ખાતર વગરનું આ વાવેતર થશે મિત્રો. આ જોઈ શકો છો જે લાંબા રીંગણ આવે, ભટા રીંગણ નહીં, જે લાંબા દેશી રીંગણ આવે. શહેરમાં રહેતા મિત્રોએ રીંગણના છોડ આ ધરું નહીં જોયો હોય તો એ પણ ચોપી દીધા છે. આટલા રોપ તો અમારા ફેમિલી માટે, સ્ટાફ માટે બહુ થઈ જાય. અને જે આ તીખા લવિંગિયા મરચાં આવે છે મિત્રો, એનું પણ અમે વાવેતર કરી દીધું છે, જે કઢીમાં દાળની અંદર વપરાતા હોય, એકદમ તીખા આવતા હોય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, ખેતરની અંદર અમે બોરડીનું ઝાડ પણ રવા દીધું છે. હવે બોર ટૂંક સમયમાં તૈયાર થઈ જશે, તો તમે ઘરે બેઠા જોઈ શકો છો. અમે બોરડીનું ઝાડ એટલા માટે કાપ્યું નથી મિત્રો કે આની અંદર બોર સરસ મજાના મીઠા લાગતા હોય છે. હવે થોડા દિવસમાં આ કાચા બોર પાકા થઈ જશે મિત્રો. અને દૂરથી પણ બતાવું, ટોટલી ઝાડ રૂમની ફરતે વાવેલા છે. આ બાજુ ગરમારો છે, આ બે કણજીના ઝાડ છે, સેવનનું ઝાડ છે. અને કોઈ મિત્ર માને યા ના માને, મેં વડલા અને આંબલી પણ વાવેતર કર્યું છે, એ પણ હું આપને બતાવીશ. આ વડલાનું ઝાડ પણ તમે જોઈ શકો છો મિત્રો. ત્રણ વર્ષની અંદર આ શેડા પર મેં વાવેલું છે અને એના નીચે જ ઉકરડો કરતા હોઈએ છીએ. વડલાના નીચે જે ઉકરડો હોય એની અંદર માઇક્રોન્યુટન અને જીવાણુ સારા એવા બેક્ટેરિયા પેદા થતા હોય છે. વડલાની વડવઈ પણ તમે જોઈ શકો છો અને હવે તો આટલી ઊંચાઈ પર પહોંચી ગયો છે. સેવનની હાઈટ પણ તમે જોઈ શકો છો. આ બાજુ આ ખાટી ઓબલી વાવેલી છે, જે બાળકોની પ્રિય હોય છે. એ ખાટી આંબલી પણ ત્રણ વર્ષમાં આટલી હાઈટ થઈ ગઈ છે. ખેતરની અંદર જ આંબલી વાવેલી છે, બાજુમાં રેલવે પસાર થાય છે મિત્રો. આ રીતના આંબલીની બાજુમાં આ સીસમનું ઝાડ છે મિત્રો, એ પણ જણાવી દઉં. આ બીજી આંબલી પણ તૈયાર થઈ ગઈ છે સરસ મજાની, અને ગુલમોર પણ જબરજસ્ત મોટો થઈ ગયો છે. અને દરવાજાની બાજુમાં કણજા વાવેલા છે, એ પણ તમે જોઈ શકો છો. તો ટોટલી વૃક્ષ અમારા ખેતરમાં છે. હવે કમરાબેન ડુંગળી વાવવાની તૈયારી કરી રહ્યા છે, એ પણ તમે નિહાળી રહ્યા છો અત્યારે. અને પૂરા બટાકાનું ખેતર પણ જોઈ શકો છો. જાંબુનું પણ ઝાડ છે. ટોટલી ફ્રૂટ મિત્રો લગભગ અમારે ઘરના જ છે. જાંબુ બોલો, આંબલી બોલો, રાયણ, આંબા, લગભગ ટોટલી ફ્રૂટ અમારા પોતાના જ છે મિત્રો. તો આ ફાર્મ પણ કેવું લાગ્યું તમે મને કહી શકો છો. ટોટલી ઝીરો નંબર લેવલ કરેલું છે આનું, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.